મીંઢોળા ચેકપોસ્ટ પરથી LCBએ સિલિન્ડરની આડમાં રૂપિયા 13.57 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ASI Shaileshbhai Mansingh, head constable Chirag Kumar Jayantilal તથા અમરતજી રાઘાજીને સંયુક્ત બાતમી મળી હતી કે મુંબઈથી ભરૂચ એક ટેમ્પામાં સિલિન્ડરની આડમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને જઈ રહ્યા છે. તેવી ચોક્કસ બાતમી મળતા માખીંગા પાટિયા મીંઢોળા ચેકપોસ્ટ પાસે નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરની બોટલો નંગ 792, જેની કિંમત રૂપિયા 2,71,200, ટેમ્પો નંબર GJ 05 BT 3356, જેની કિંમત રૂપિયા 3 લાખ, ફોરેન્સ એમ્પ્ટી સિલિન્ડર તેમજ ટોનરની કિંમત રૂપિયા 7,75,800, મોબાઈલ ફોન નંગ 2 તેમજ રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 13,57,350ના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી ગુરુવારે સવારે 6 વાગે પ્રાપ્ત થઈ, જે પકડાયેલા આરોપી અને મુદ્દામાલ પલસાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.